સાબરકાંઠા જિલ્લામાં ભારે વરસાદના પગલે હિંમતનગર ધનસુરા હાઈવે પર પાણી ફરી વળતા બંધ કરાયો. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા 2 દિવસથી સતત અનાધાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આ વરસાદને પગલે હિંમતનગરથી ધનસુરાને જોડતો હાઈવે બંધ કરી દેવામાં આવ્યો છે. નોંધનીય છે કે ખેતરમાં ભરાયેલા પાણી ઓવરફ્લો થઈ હાઈવે ઉપર ફરી વળ્યા હતા, જેના કારણે હાઈવે ઉપર 1થી 1.5 ફૂટ પાણી ભરાઈ જતા તકેદારી ભાગરૂપે વહીવટી તંત્ર દ્વારા ત્યાં બેરિકેડ મૂકી રોડ બંધ કરી દેવામાં આવ્યો હતો અને પોલીસ કોન્સ્ટેબલ ગોઠવી દેવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે ધનસુરા હાઈવે પર હડિયોલ ગામ સુધી રોડની આજુબાજુ સોસાયટીઓ આડેધડ બનાવી દેવામાં આવી છે, જેના કારણે કુદરતી પાણીનો નિકાલનો કોઈ રસ્તો ન હોવાને લઈને આ બધા પાણી હાઈવે ઉપર ફરી વળે છે અને આ કારણે વાહન ચાલકોએ અને સ્થાનિક લોકોએ ભોગવવું પડતું હોય છે. વિમલ પટેલ, હિંમતનગર.
રોલ.
ખાસ કરીને શું તકલીફ પડી રહી છે અને શું ડિમાન્ડ છે તમારી?
ચોમાસામાં લગભગ 3થી 4 ઇંચ ઉપર વરસાદ થાય તો પાણી અહીંયા આ સ્ટેટ હાઈવે પર પાણીનો ભરાવો થાય છે અને હવે જે આ અહીંયા જે બાંધકામ થઈ ગયા એના લીધે જે પાણીની જાવક થવાનો જે માર્ગ હતો એમાં અવરોધ ઊભો પેદા થયો છે. એના લીધે દર વખતે હાઈવે પર પાણી ભરાય જ છે. એના માટે અમે સૂચિત પાણીના નિકાલ માટે અહીંયાથી પુરાલની ખારી નદીમાં પાણી જઈ શકે એવી વ્યવસ્થા ગોઠવવામાં સરકારશ્રીમાં રજૂઆત કરી છે. એ બાબતે યોગ્ય અમારા સરપંચ શ્રી મહેન્દ્રભાઈને, ડેપ્યુટી સરપંચ શ્રી ગોકુલભાઈ, અમે સરકારશ્રીમાં એ પ્રપોઝલ મુકાયેલી છે કે ભાઈ, આ જે પાણી છે, આ ખેતરોમાં પાણી ઊભા પાકને નુકસાન થાય છે અને આ પાણીના નિકાલ કરવા માટે અહીંયાથી પાણી પાઇપલાઇન, અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન મારફતે જો પુરાલની ખારી નદીમાં આપવામાં આવે, કનેક્શન આપી દેવામાં આવે તો અહીંયા પાણી ભરાવાનો પ્રશ્ન સોલ્વ થાય એમ છે.
ખાસ કરીને આજની પરિસ્થિતિ શું છે અને કેટલા સમયથી હાઈવે બંધ છે અને કેટલા વાહન ચાલકોને અસર થઈ રહી છે?
આજની પરિસ્થિતિમાં એવું છે કે 2-3 દિવસથી વધારે વરસાદ થવાને કારણે આ સ્ટેટ હાઈવે પર પાણી આવ્યું છે, તો વાહન વ્યવહાર પંચાયતે બંધ કરાવેલ છે તકેદારીના ભાગરૂપે અને પાણી ઉતરી જાય પછી વાહન વ્યવહાર યથાવત કરશે પંચાયત.
નામ તમારું?
મારું નામ રજનીકાંત ભોગીલાલ પટેલ.